નમસ્કાર દર્શક મિત્રો, આપ દેખ રહે हैं G P M C news twenty four by seven live, sponsored by Gurukrupa Manav Seva Trust. ખેડા લોકસભા કોંગ્રેસના ઉમેદવાર કાળુસિંહ ડાભી આજે ઉમેદવારી ફોર્મ ભર્યું. સવારે દસ કલાકે પારસ ખાતેથી રેલી યોજી, ત્યારબાદ તેમની સાથે કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ અને પ્રભારી મુકુલ વાસનિક પણ હાજર રહ્યા અને સાથે સાથે જગદીશ ઠાકોર, જિગ્નેશ મેવાણી પણ હાજર રહ્યા. નડિયાદ શહેર પ્રમુખ હાર્દિક ભટ્ટ સહિત કોંગ્રેસ કાર્યકર્તાઓએ ભવ્ય સ્વાગત કર્યું. પારસ સર્કલથી કલેક્ટર કચેરી સુધી રેલી યોજીને આજે બાર ઓગણચાલીસે વિજય મુહૂર્ત પોતાની ઉમેદવારી નોંધાવી. નડિયાદના પારસ સર્કલ પાસેથી કોંગ્રેસના આગેવાનો અને કાર્યકર્તાઓ સાથે રેલી યોજી પહોંચ્યા કલેક્ટર કચેરીએ. કલેક્ટર કચેરીએ પહોંચી કલેક્ટર અમિત પ્રકાશ યાદવ સમક્ષ કાળુસિંહ ડાભીએ નોંધાવી ઉમેદવારી ફોર્મ રજૂ કર્યું. Reporter Sanjay Chunara, Kheda, G P M C news twenty four by seven live, Kheda.
જી સાહેબ, આજે ફોર્મ ભરવા આવ્યા છે, શું કહેશો?
આજે આપ સૌ જાણો છો તેમ મને સમગ્ર લોકસભા વિસ્તારમાંથી સાતે સાત વિધાનસભામાંથી અમારા બધા શું ખૂબ ઉત્સાહી કાર્યકરો, બધા ક્રીમ કાર્યકરો, આજે ખૂબ લગ્નની સિઝન, આજે અઢાર તારીખે એટલે વર્ષમાં સૌથી વધારેમાં વધારે લગ્ન હોવા છતાં બધા કાર્યકરો આ ચૂંટણીનો ઉત્સવ મનાવવા માટે ખૂબ ઉત્સાહથી આવ્યા અને ખૂબ લોબા આપણે ટાઉન હોલથી અંતે શેખ સુધી આપણે સરદાર પટેલના અ, સરદાર પટેલ આપણે ગાંધીજીની પ્રતિમા સુધી શેખ ત્રણ કિલોમીટર લોબા ચાલીને આવી ગરમીમાં આ બધાને ખૂબ ઉત્સાહ છે.
અ, સાહેબ, કેવો આશા વ્યક્ત કરો છો? કેટલા મતેથી જીતવા?
જો, અમે આ વખતે બે લાખ ઉપરથી લીડથી જીતવાના છે. સમગ્ર સાતે સાત વિધાનસભામાં સૌથી સારામાં સારું વાતાવરણ છે. કેટલોય બૂથો એવો છે કે એમાં એમનું ભાજપવાળાનું ખાતું નહીં ખુલે એવા પાંચ લાખની જે એમની ઘમંડની વાત કરે છે એ બધી વાત જતી રહી. અમારા ગુજરાતમાં ચૌદ ઉપર બેઠકો કોંગ્રેસની આવવાની છે અને દેશમાં હિત ઇન્ડિયા ગઠબંધનની સરકાર બનવાની છે. સાત તારીખે તમે ચૂ- ચૂંટણી થશે એટલે જોજો, ખૂબ જે અમારા કાર્યકરો છું ખૂબ ઉત્સાહથી મતદાન કરવાના છે અને ચોથી તારીખે જે રિઝલ્ટ આવશે એમાં સમગ્ર દેશમાં ઇન્ડિયા બંધ ઇન્ડિયા ગઠબંધનની સરકાર બનશે.